તો ઉત્તર ભારતમાં બરફવર્ષાથી કાતિલ ઠંડીનો કહેર વર્તાઈ રહ્યો છે. બરફવર્ષાને કારણે ઉત્તર ભારતમાં અત્યારે તાપમાનનો પારો ગગડ્યો છે. શ્રીનગરમાં માઇનસ ત્રણ ડિગ્રી, પહલગામમાં માઇનસ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગુલમર્ગમાં માઇનસ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે જ કાંઝીગુડમાં એક ડિગ્રી તાપમાન નોંધાયું છે. કોકરનાગમાં માઇનસ ત્રણ પોઈન્ટ ત્રણ ડિગ્રી, કુપવાડામાં માઇનસ એક ડિગ્રી તાપમાન નોંધાયું છે. શિમલામાં ચાર ડિગ્રી અને કલ્પામાં પાંચ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ઉત્તરાખંડમાં પહાડી વિસ્તારોમાં બરફ ભારે વરસાદના બરફ હિમવર્ષાના કારણે જામી ગયો છે. અલમોડામાં માઇનસ એક ડિગ્રી તાપમાન નોંધાયું છે. દેહરાદૂનમાં છ ડિગ્રી, જમ્મુમાં સાત ડિગ્રી તાપમાન નોંધાયું છે. લદ્દાખ અને લાહોલ સ્પીતિમાં માઇનસ તેર, માઇનસ સોળ ડિગ્રી તાપમાન નોંધાયું છે. બરફવર્ષા બાદ હિમાચલ પ્રદેશમાં આઈસ સ્કેટિંગનો ક્રેઝ પણ વધી ગયો છે.
ઉત્તર ભારતના રાજ્યો કડકડતી ઠંડીમાં ઠૂંઠવાઈ રહ્યા છે. અવિરત થતી બરફવર્ષાના કારણે કડકડતી ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. ભારે બરફવર્ષા થતાં ઠેર ઠેર બરફના થાર જમી ગયા છે, જેથી અટલ ટનલ પાસે બરફવર્ષાને કારણે ટ્રાફિક જામ થઈ ગયો છે. શિમલામાં ચાલીસ દિવસ સુધી ચાલતા ચિલ્લઈ કલા દરમિયાન હજુ પણ ઠંડી વધશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. આજના તાપમાનની વાત કરીએ તો શ્રીનગરમાં માઇનસ ચાર પોઈન્ટ ચાર ડિગ્રી, પહલગામમાં માઇનસ છ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગુલમર્ગમાં માઇનસ ચાર પોઈન્ટ ચાર ડિગ્રી, કાઝીકુંડામાં માઇનસ ચાર ડિગ્રી તાપમાન, જ્યારે કોકરનાગમાં માઇનસ ત્રણ પોઈન્ટ ત્રણ ડિગ્રી, કુપવાડામાં માઇનસ ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. હિમાચલના ભૂતરમાં માઇનસ એક પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન તો શિમલામાં છ પોઈન્ટ ચાર ડિગ્રી, કલ્પામાં પાંચ પોઈન્ટ ત્રણ ડિગ્રી નોંધાયું. અલમોડામાં માઇનસ બે પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું. દહેરાદૂનમાં પાંચ પોઈન્ટ એક ડિગ્રી, જમ્મુમાં પાંચ પોઈન્ટ સાત ડિગ્રી અને લદ્દાખ અને લાહોલ સ્પીતિમાં માઇનસ પંદર અને માઇનસ વીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ભારે બરફવર્ષા બાદ હિમાચલ પ્રદેશમાં આઇસ સ્કેટિંગનો ક્રેઝ વધુ જોવા મળી રહ્યો છે. તો ઉત્તર ભારતની મુલાકાતે જતા પ્રવાસીઓની સંખ્યામાં વધારો થયો છે. રસ્તાઓ પર ગાડીઓની લાંબી કતાર જોવા મળી રહી છે.